ચૌદ લાખ આસપાસ ખબર છે તમારે યુટ્યુબની અંદર.
ચૌદ લાખ સિત્તેર હજાર યુટ્યુબમાં
ઇન્સ્ટામાં પણ હવે તમારે ક્યાં રહેવાનું, ક્યાં સ્વામીજી?
અમારે ઉપલેટા સ્વામિનારાયણ મુખ્ય મંદિર ઉપલેટા.
બાકી નહીં, અડું નહીં, કાચી પાકી કેરીનું શાક છે. આ શું છે સાહેબ?
શીરો છે.
શીરો.
કેરીનું, કેસર કેરીનું, આખી પાકર કેરીનું, કેસર કેરી, એમાંય પાકર કેરીનું મસ્ત.
અને આ
આવતી હોય, પણ ભાઈની એક એક રીલમાં કંઈક કંઈક સંદેશો હોય એમ, કંઈક સંદેશા વગરની એક રીલ ન હોય. તો ભાઈના વિડીયોની ખાસ જોવાની.
તો કેમ છો મિત્રો, હું છું વખત દરબાર અને સ્વાગત છે આ બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો આજે જવાનું છે માળિયા, કેમ કે માળિયા છે ત્યાં મારા માસા રહે છે અને માસાને ત્યાં સ્વામી જમવા આવવાના છે, તો ત્યાં જવાનું છે અને પોતાની જાતે રસોઈ બનાવી અને ખાવાના છે, તો ત્યાં જવાનું છે. એટલે આપણે ત્યાં જઈને મળીએ અને તમને ત્યાં પણ સ્વામીના દર્શન કરાવું. ચાલો જઈએ સીધા માળિયા હાટીને.
રૂપિયા
કેનો
ચાલીસ રૂપિયા કીધું ને.
શું થઈ ગયું જોઈએ અમારું ભગતનો લઈ જાઓ એટલે એ ભગત આ દેશમાં છે, આ દેશના એટલે પ્રખ્યાત થઈ જાય તમારે. જેને રોટલી કરવી હોય એ ભગતને મળે.
ભગત ક્યાંના છે?
ભગત આંબલગઢના. હાલો, હા,
આંબલગઢના. એવું.
એટલે અમે ઉપલેટા ગામના, ઉપલેટાના થઈને અહીંયા નામ ધર્મ લેવા આવ્યા છીએ.
તમે સ્વામી? એવું.
અને આ બાપુને ત્યાં કે ઠાકોરજીનો થાળ કરવો છે તો રોટલી કરવા બેઠા છે.
હા,
અને ભગવાન કર્યો બધું જાતે જો, અમારે કોઈનું ખાવાનું ન હોય, અમારે ઠાકોરજીનું થાળ જાતે જ કરવાનું, જાતે જ લેવાનું, જાતે જ બનાવવાનું.
તમે તમે જ્યાં જાઓ ત્યાં જાતે બનાવીને જ ખાઓ? એવું. વાહ.
આ બે કેરીનું શાક, કાચી પાકી કેરીનું શાક, અડતા નહીં,
ગેડીનું છે.
કાચી પાકી નહીં, અડું નહીં, કાચી પાકી કેરીનું શાક છે. આ શું છે સાહેબ?
શીરો છે.
શીરો.
સ્વામી અમારા રોટલી બનાવે છે, બનાવી લીધી.
સ્વામીએ મસ્ત રોટલી બનાવી છે, ખાતા ધરાય એવી.
અમારા ભગત
આ ભગત છે આંબલગઢના.
લેતો છાશ લઈ આવો ને વધારે.
મેળી તે મારા સંતની, મેળી તે મારા સંત.
અમારો
જમો થા મેલા બાજોઠિયા ઢાળી કટોરા કંચનની
એ કરીને છે ને, અને પોસ્ટ ઓફિસમાં નોકરી કરે. એ આ કે રેકોર્ડિંગ કરે. મારો દીકરો કંઈક મૂકવું નથી ને
બ્લોગ બનાવવું.
એનો બનાવતો મારે ઉભો રહે.
લેતી જવાની રસ્તામાં છે. તમારે ફોર વ્હીલ લઈને, તમારે ટુ વ્હીલ લઈને આવી જાઓ.
હે
અમે અહીં સી થઈ ગયું રેડી થઈ ગયું.
રેડી રેડી.
મકાન નામ, મારા નામ બેરો છે, મકાન નામ કે
તમારે ક્યાં રહેવાનું? ક્યાં સ્વામીજી?
અમારે ઉપલેટા સ્વામિનારાયણ મુખ્ય મંદિર ઉપલેટા.
ઉપલેટા રહેવાનું,
હા, માળિયા દેશ હાટીના ગામડા ફરવા આવ્યા છે.
હાટીનામાં. અચ્છા,
એ બધે ઘરે ઘરે વાડીઓમાં, હાટીની વાડીઓમાં ફરી, હા, જુનાગઢ રાધારમણ દેવનો નામ ધર્માદો ઉઘરાવી અને દેવને ત્યાં જમા કરી, હરિભક્તોને કથા વાર્તાને રસોઈ કરીને રાજી કરી.
માળિયામાં.
એ અમારું કામ છે.
વાહ વાહ વાહ.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સંત સ્વામી ટાટાની સ્વામીજી ગાડી લઈને નીકળી ગયા છે આરામ કરવા માટે સ્વામી મંદિરે. તો સ્વામીજી આજ મારા માસિયારને ત્યાં જમવા માટે આવ્યા હતા, તો જમ થાળ પ્રસાદ ધરવા ધર્યો અને સ્વામી જાય છે.
થાર પ્રસાર કર્યો છે આજે. હવે સ્વામી જાય છે.
જો તો બધાને જય સ્વામિનારાયણ.
આબા કાકા. હમ રેડી. બોલો.
મારો નથી જોઈતો ને, પેલા રેવા દે તું.
આ વિડીયો ઉતરે. સ્વામીએ શાક બનાવ્યું, કેવું?
મસ્ત બનાવ્યું કેરીનું, સુપર વન.
શેનું શાક હતું?
કેસર કેરીનું, કેસર કેરીનું, આખી પાકલ કેરીનું, કેસર કેરી, એમાંય પાકલ કેરીનું મસ્ત શીરો.
અને અને આ શીરો.
એ કાજુ બદામ નાખીને શીરો બનાવ્યો મસ્ત. હા,
સ્વામીની રસોઈ, સ્વામી જમીને વયા ગયા છે. હવે અમે સ્વામીની રસોઈ જમીએ છીએ બનાવેલી.
એમાં તો
બહુ સરસ જમવાની મજા આવે છે રસોઈ.
માળિયાથી ઘરે આવી ગયો છું અને વરસાદનું ફૂલ વાતાવરણ થઈ ગયું છે. બે દિવસ પહેલાં છાંટા આવ્યા હતા, અત્યારે એવું લાગે છે કે વરસાદ થઈ જશે, પણ હજી થયો નથી. અને અત્યારે હું જાઉં છું અમારી બાજુમાં અહીંથી સાતસો મીટર જ ખાલી દૂર છે ગુજરાતના સૌથી મોટા યુટ્યુબર કહી શકાય એવા રમેશભાઈ બકોત્રાને મળવા. તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહેજો, એમની સાથે મુલાકાત કરીએ અને એમની પાસેથી યુટ્યુબની થોડી ટિપ્સ લેવાની હતી એટલે એમને મળવા જાઉં છું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ગુજરાતના સૌથી મોટા યુટ્યુબર છે, એમની હું તમારી સાથે મુલાકાત કરાવું, એમનું ચેનલ પણ બતાડીશ અને કેટલા મિલિયન સબસ્ક્રાઈબર છે એ પણ હું તમને બતાડીશ. જોડાયેલા રહેજો. એમાં ઓલો ભાઈ જ આવે છે. મિત્રો, રમેશભાઈ બકોત્રાના ફામે જાય ને ત્યારે રસ્તામાં એ એમનો બોર્ડ મારેલો આવે છે. તો મિત્રો, હું રમેશભાઈ બકોત્રા છે એમની વાડીએ આવી ગયો છું. આપણા ગામથી લગભગ સાતસો મીટરની આસપાસ એમનું એમની વાડી આવી ગઈ છે. અને મેં તમને કીધું તો એમ કે બહુ મોટા યુટ્યુબર છે. લગભગ ગુજરાતની અંદર આટલા મોટા યુટ્યુબર નહીં હોય મારા અંદાજ મુજબ, અથવા તો મારા ટચમાં નથી આવ્યા. ખૂબ મોટા યુટ્યુબર છે અને સરળ સ્વભાવના છે અને એમની વાડીએ આવ્યા છે. તો ચાલો એમની સાથે હું તમને મુલાકાત કરાવું. ચાલો, તો કેમ છો? જય માતાજી.
બસ જય માતાજી ભાઈ, મજામાં.
જય માતાજી.
રામભાઈ, તો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ બ્લોગની અંદર. અને અમે કેદીના મળવા માંગતા હતા તમને કે ભાઈ રમેશભાઈને મળવું છે.
ના ના, આપણે કેટલા દીથી વાત હાલતી હતી અને ભાઈને પણ રૂબરૂ મળીને બહુ મજા આવી.
રમેશ, હા હા
અટાણ સુધી વાત કરતા હતા અમે ફોનમાં, અને ભાઈના ઇન્સ્ટામાં હું વિડીયો પણ જોતો હતો. તો તો એક ખાસ વસ્તુ કહી દઉં, ભાઈના ઇન્સ્ટામાં જે વિડીયો જોતા હોય ને આપણે, એ વિડીયોમાં કંઈક પણ સંદેશો હોય, એક એક વિડીયો, કોઈ વિડીયો નકામો ન હોય. નકર તમને એમ થાય કે તમે રીલ રીલની અંદર તમે બેસી જાઓ ને મિત્રો, તો રીલમાં નકામી રીલો બહુ આવતી હોય, પણ ભાઈની એક એક રીલમાં કંઈક કંઈક સંદેશો હોય એમ, કંઈક સંદેશા વગરની એક રીલ ન હોય. તો ભાઈના વિડીયોની ખાસ જોવાની એ મજા હતી, એટલે ભાઈને મળીને બહુ મજા આવી. અમે લગભગ દોઢક કલાકથી આ ઓફ કેમેરા વાતો કરતા હતા, બહુ મજા આવી.
હા
પણ હવે એવું થયું કે તમારે બધા હારે પણ થોડો વિડીયો ઓન વિડીયો આવી જાય એમ. તો ભાઈને રૂબરૂ મળીને બહુ મજા આવી. અને બોલો, બીજું કાંઈ પ્રશ્ન હોય તો યુટ્યુબને લગતો કે?
અમારે એમાં હમણાં થોડાક સમયથી અમે યુટ્યુબ ચાલુ કર્યું છે, એટલે યુટ્યુબ વિશે તમારી પાસે માહિતી મેળવવી હતી અને તમને મળવું હતું રૂબરૂ કે ભાઈ યુટ્યુબમાં કઈ રીતનું ગ્રો અપ કરવું, અને એ માટે તમને મળવા આવ્યા હતા.
હા હા, બરાબર.
તો લગભગ મને અંદાજિત છે એવું તમારે ચૌદ લાખ આસપાસ, ચૌદ લાખ આસ સબસ્ક્રાઈબર છે તમારે યુટ્યુબની અંદર.
હા, ચૌદ લાખ સિત્તેર હજાર ફોલોવર છે ઇન્સ્ટા યુટ્યુબમાં.
ઇન્સ્ટામાં પણ હવે તમે વ્લોગને બનાવો.
હા, ઇન્સ્ટામાં એક્ટિવ રહીએ તો એમાં છવ્વીસ સત્યાવીસ હજાર જેવા ફોલોવર થઈ ગયા છે.
હા, તો મિત્રો, રમેશભાઈ છે એ મોબાઈલ કે એને લગતા વિડીયો બનાવે છે, જે ટેકનિકલ કે કયો મોબાઈલ તમારે લેવો એના રિવ્યૂ માટેના વિડીયો બનાવે છે.
હા,
ખૂબ મોટા યુટ્યુબર છે અને લગભગ બહુ જૂના યુટ્યુબર છે. તમે લગભગ કેટલા સમય
અમારે યુટ્યુબ લાઈનમાં ભાઈ બે હજાર નવમાં મારી ચેનલ ક્રિએટ થઈ અને બે હજાર અગિયારથી રેગ્યુલર વિડીયો અપલોડ કરતા થઈ ગયા.
હમ
એટલે અગિયારથી બાર વર્ષ ગણી લ્યો ને, જે ટાઈમમાં યુટ્યુબ શું છે એ કોઈને ખબર નહોતી પડતી ને એ ટાઈમમાં આપણે યુટ્યુબ લાઈનમાં આવી ગયા હતા.
આમ તો અમે મોબાઈલ યુઝ નહોતા કરતા તે ત્યારના તમે યુટ્યુબ બનાવતા હતા એમ, યુટ્યુબની અંદર એવો વિડીયો બનાવતા હતા.
હા, એટલે એટલે આ લાઈનમાં આમ આપણી દેશી ભાષામાં ગણો તો આખો દહકો વયો ગયો છે યુટ્યુબ લાઈનમાં.
સો ટકા. એટલે એમની પાસે યુટ્યુબને લગતું ઘણું જ્ઞાન છે અને એ સ્વભાવ એટલા સરળ છે કે તમે એની પાસે તમને એવું લાગે નહીં કે એ યુટ્યુબર છે. નહીંતર અત્યારે તો ખાલી દસ પચાસ હજાર સબસ્ક્રાઈબરો કે ફોલોવર થઈ જાય ને તો બોલાવાતા નથી, જમીન ઉપર જ નથી રહેતા. પણ એમનો સરળ સ્વભાવ અને નિખાલસતા છે, એમને મળવા આવ્યો, યુટ્યુબને લગતી ઘણી માહિતી એમણે દીધી છે. આપને કોઈને પણ જો કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં જણાવજો કે ભાઈ યુટ્યુબમાં આ રીતનું ગ્રો અપ કરવું છે, તો હું એમને એ પ્રશ્ન એમને પૂછીશ અને બીજી ઘણી માહિતી એમણે માં. હા, અને સૌથી આભાર તમારો એ બાબતનો કે મારું ચેનલ મોનોટાઈઝ થયું પછી એની મોનોટાઈઝ માટેની જે પ્રોસેસ હોય ને મને ખબર નહોતી, એ આપણે રમેશભાઈએ બેઠા બેઠા એમને એમના ઘરે એની વ્યસ્તતામાં પણ આપણને સમય કાઢીને તાત્કાલિક ધોરણે એણે રાતના મને આખું ચેનલ મોનોટાઈઝ કરી દીધું છે. આપણે ડોલર પણ આવવા માંડ્યા છે. એટલે તમારો એ બદલ ખૂબ ખૂબ આભાર અને તમને મળીને પણ ખૂબ આનંદ થયો. ફરી વખત ગમે ત્યારે આવશું ત્યારે ટાઈમ લઈ અને બહુ સરસ મજાનો વિડીયો બનાવશું, બેહીને આખો એક ઇન્ટરવ્યૂ જેવો આપણે.
ના, બનાવશું પાકું. અને એક ભાઈ તમે કીધું ને કે મતલબ અમુક યુટ્યુબર થોડાક સબસ્ક્રાઈબર થઈ ગયા હોય તો આમ થઈ ગયા હોય કે એ એ વસ્તુ બની શકે, એમાં ના નહીં, પણ આપણે એ વસ્તુ નથી બને એમ.
હમ હમ
એનું કારણ છે કે આપણે એક ઝીરોથી આગળ વધ્યા છે એમ.
હમ
ઝીરો એટલે આપણો એક દી ટાઈમ એવો હતો કે થોડું ડિટેલથી આપણે ફૂલ ડિટેલથી તો એક દી ઇન્ટરવ્યૂ લેવું તઈએ, પણ થોડું શોર્ટમાં કહી દઉં ને તો આપણે એક દી હાવ ઝીરો હતા.
હા, ઇન્ટરવ્યૂ લેવું
હાવ ઝીરો એટલે મારા પપ્પા જ્યારે રાજકોટ સિટીમાં ગયા તે બીજા પાસેથી બસો રૂપિયા દઈને લઈને ગયા હતા. એટલે આપણે જિંદગીના ઉતાર ચઢાવ જોયેલા છે કે ક્યાં માણસની કેવી મજબૂરી હોય, કઈ રીતે. એટલે આપણું એમ કેવું થાય કે કોઈ દી ઈગોમાં ન આવવું એમ, નોર્મલી જ બધા હારે નોર્મલી રહીએ તો સારું.
સો ટકા.
અને ઈગો તો એક એ કાંઈ માથે ભાર લેવા જેવી વસ્તુ, હું આમ છું ને આમ છું, બાકી તમે કેવા શું હોય તો સામેવાળા દુનિયા જોતી જ હોય.
હા, બસ બસ એવું જ છે. હા, એ તો દુનિયા જોતી જ હોય. એટલે હાવ જમીન લેવલથી લઈ અને એવો યુટ્યુબની અંદર એક મોટા ગુજરાતની અંદર મોટા યુટ્યુબર બન્યા છે, એટલે એમની કહાની ખૂબ પ્રેરણાદાયી છે.
એટલે આપણે એવી જર્ની બધી જોઈ છે, એટલે એવું ઈગો વસ્તુ ન લઈએ તો સારું એમ.
એટલે એમની જે આખી જર્ની છે, એમનો જે સ્ટ્રગલ છે ને, ખરેખર સાંભળ્યા જેવું છે અને એમાંથી પ્રેરણા મળે એવું છે. એટલે આપણે એક દિવસ બેસીને સરસ મજાનો એમની સાથે વિડીયો બનાવશું. અને સાથે રામભાઈ છે, એ પણ યુટ્યુબર છે, એમની પાસેથી પણ આપણને ઘણું શીખવા મળ્યું છે.
રામભાઈ ખેતીને લગતું બધું બનાવે
અરે
ખેતીને લગતા બધા બ્લોગ્સ બનાવે છે, એટલે એમના યુટ્યુબ મેં જોયા, એ ખૂબ સરસ વિડીયો બનાવે છે.
ટૂંકમાં,
એમનું પણ હું તમને આઈડી મેન્શન કરી દઈ, તમે જોડાઈ શકો. અને તમને મળીને ખૂબ આનંદ થયો.
આમ તો ભાઈ આપણે વખતભાઈને લગભગ ચારક મહિના પહેલા મળ્યા હતા, એટલે આપણે તો મળતા જ રહીએ છીએ, કેમ કે અહીંયા આવતા જતા જ હોઈએ.
આમાં નજીક જ છે, આ વિરડી ગામની અંદર જ, આપણે અમરાપુર જાય ને તો રસ્તામાં જ આવે છે રમેશભાઈનું ફાર્મ, ને ત્યાં જ રહે છે.
હા, નજીક જ છે. હા હા
રામભાઈ તો પરમાનન્ટ રહે છે,
હા, અહીંના જ હોઈએ ભાઈ, આપણે વાડીએ જ, કેમ કે.
રમેશભાઈ છે એ રાજકોટ રહે છે.
હા.
રાજકોટ રહેવાનું.
અઠવાડિયે પંદર દિવસે આટો મારવા આવતા હોય એટલે મળતા રહે છે.
અને એક દી નિરાતે આપણું ફૂલ વિડીયો બનાવશું ભાઈની ચેનલ માટે, કે એમાં યુટ્યુબની જર્ની આપણી કેવી છે, આપણી કેવી હાલત હતી, કઈ રીતે યુટ્યુબે આપણી આખી બદલી નાખી, એ બધું આપણે એક દી ડિટેલથી બનાવશું.
આપણે એક દિવસ આખો મસ્ત વિડીયો બનાવશું. તો thank you બધાનો ખૂબ ખૂબ આભાર અને જોડાયેલા રહો.